વાહનની. તો આને કયું વાહન કહેવાય? હે, કયું વાહન કહેવાય? ડમ્ફર કહેવાય ને? ડમ્ફર કહેવાય ને? જો એમાં શું ભરીને લાવ્યા હતા? છાણા કહેવાય એને. શું કહેવાય? એ છાણા શું કામ લઈ આવ્યા છે? કોને ખબર છે? રાતે હોળી માતા બનાવશે ને, હે, હોળી પ્રગટાવશે ને એના માટે. શું નાખવાનું? એને કેટલા વ્હીલ છે ગણો જોઈએ, હાલો જોઈએ. એ કેવી રીતે ઊંચું થાય ને કેવી રીતે ઠલવાય જોવો જોઈએ. આજે હોળી માતા પ્રગટાવવા માટેના ડમ્ફર આવેલું છે, એમાં છાણા એવા છે અને સરસ મજાની આજે હોળી દહન થવાનું છે. અને અમારા બાળકો અહીંયા જોવા માટે બેસી ગયા છે. શું થયું તું પેલા? ઊંચું થઈ અને ઊંચું થયું ને પછી પાછું અંદરથી ઓલું કરે ને એટલે નીચે વયું જાય પાછું પોતાની મેળાએ. અને ઊંચું કરે એટલે બધું જેમાં કંઈ ભર્યું હોય એ વસ્તુ નીચે ઠલવાઈ જાય. હવે એમનેમ ચાલશે કે ડ્રાઈવર જોશે એમાં? હે, જોશે કે એમનેમ ચાલ્યું જશે? હે, એમનેમ હાલશે કે ડ્રાઈવર જોહે? ડ્રાઈવર જોશે? ડ્રાઈવર વગર નહીં હાલે? નહીં હાલે?
ડ્રાઈવર હલાવે, ડ્રાઈવર હલાવે.